એ આપી દો ને બાબાજી, આપી દો મારા જોગીડા, દડુલો મારો આવ્યો રે.
આપી દ્યો ને જોગી બાવા, દડો મારો આયા આવ્યો છે.
અરે બાબાજી, મારો દડો આવ્યો તો મને આપી દો. સૂર્યનારાયણના ઘેરે જાય છે, પણ કાંઈ રસ્તો મને સૂઝશે નહીં, તે માટે દયા કરી કૃપા કરી મને દડો તમે આપી દો.
અરે હા, આ બાળક કોઈ વાતે સમજાય તેમ નથી. લે આ બાળક, આ તારો દડો. જે માર્ગે આવ્યો છે તે માર્ગે ચાલતો થઈ જા, કારણ કે મારે ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે.
અરે બાબાજી, ઘોડોધારી રાત છે, ઊંચા ઊંચા પહાડ છે, આકાશમાં વીજળી ચમકર્યા કરે છે, તે માટે કૃપા કરી દયા કરી આજે રાત તમે મને રાખો. સૂર્યનારાયણ ઉગતા હું જે રસ્તે આવું તે રસ્તે હું ચાલતો થઈ જઈશ.
નહીં બાળક નહીં, જે માર્ગે આવ્યો છે તે માર્ગે ચાલતો થઈ જા, કારણ કે મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે અને આવશે તો તને ખાઈ જશે.
હે આજની રાત રાખો બાબાજી મને, આજની રાત રાખો ને.
એ આજની રાતી આઈ રોકો બાબાજી મને, આયા રાત્યું રોકો ને.
હું રે જંગલમાં જોગી ભૂલો પડ્યો છું,
હું રે જંગલમાં ભૂલો પડ્યો છું,
હું રે જંગલમાં જોગી ભૂલો પડ્યો છું.
એ હું રે જંગલમાં ભૂલો પડ્યો છું.
આવો રસ્તો કાંઈ ના હુજે જોગીડા ઓલા, જોગીડા ઓલા, આજની રાત રાખો ને.
આજની રાતી આઈ રોકો બાબાજી મને, તમે આયા રાત્યું રોકો.
એ આકાશ વીજળી જોગી ચમકી રહી છે,
આકાશમાં વીજળી ચમકી રહી છે,
એ આકાશ વીજળી જોગી ચમકી રહી છે.
આકાશમાં વીજળી ચમકી રહી છે.
એ ધરમર વરસે મેઘ જોગીડા મને, જોગીડા મને આજની રાત આયા રાખો ને.
માથે મેહુલિયા વરે બાબાજી મને, તમે આયા રાત્યું રોકો ને.
એ ભેરવા જોગની મને બીક બહુ લાગે,
ફેરવાની મન બીકું લાગે છે,
એ ભોયે લાગે ભણ તારા જોગીડા મને, જોગીડા મને, જોગીડા મને આજની રાત આયા રાખો.
એ ભેરવની બીક મને લાગે બાબાજી તમે આજ આયા રાત્યું રોકો ને.
એ આજની રાત મને રાખો જોગીડા, હવે આજની રાત મને
રાખો ને. આજની રાત આઈ રાખો બાળક તને, આયા રાત રાખો ને.
અરે હા, આ બાળક તો ખરેખર હઠીલો છે, તો લાય સામેની પરમનકુટીમાં એને સંતાડી દઉં.
આવી રીતે સદગુરુ જોગી બાબા બાળીનાથ રામદેવ પીર બાપા આજીજી કરે, વિનંતી કરે. સદગુરુ જોગી બાબા બાળીનાથ રામદેવ પીર બાપાને પોતાની પર્ણકુટીની માલપા સંતાડી દે કે આ બાળકને ઘોર જંગલની માલિપા મારો ભૈરવ ભેગો થઈ જાય છે ને તો ભૈરવ એનું ભક્ષણ કરી જાય છે અને બાળ હત્યાનું પાપ મને લાગશે. સદગુરુ જોગી બાબા બાળીનાથ પોતે રામદેવ પીર બાપાને પોતાની પર્ણકુટીની માલિપા સંતાડે. પર્ણકુટીની માલિપા સંતાડતા સંતાડતા સદગુરુ જોગી બાબા બાળીનાથનો હાથ રામદેવ પીર બાપાના મસ્તક માથે પડે અને રામદેવ પીર બાપા પોતે મનોમન જોગી બાળી બાબા બાળીનાથને પોતાના સદગુરુ ધારણ કરે. અને આ બાજુ ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ભવ સુધી પશુ પક્ષી કે માનવ રહેવા દેતો નહીં. અને એમ કહેવાય સદગુરુ જોગી બાબા બાળીનાથની ઝૂંપડી આવે એ સમયની માલપા ભૈરવ આવ્યો છે. પણ એ ભૈરવ કેવો આવ્યો છે? ભૈરવ કેવો આવ્યો છે? પણ એ ભૈરવ કેવો આવ્યો છે? તમે લડતા લડતા આવો ભૈરવ દાદા, બાળા રાજા દાદા બાળા રાજા. તમે હળવે હળવે આવો ભૈરવ દાદા, બાળા રાજા દાદા બાળા રાજા. તમે યુડતા પણથી પાડો ભૈરવ દાદા, બાળા રાજા દાદા બાળા રાજા. અરે સાવરિયો મારો સાલાનો ગોવાળ, એ ખંભે કામળને હાથમાં ગેડિયો ગેડિયો, સાવરિયો મારો સાલાનો ગોવાળ.
એ લીલીના ઘેરમાં ગેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે દાદા ભૈરવ ભૈરવ ભૈરવ. મારા ભૈરવ રમવા આવો ની રમણા આવજો રે વાલા. કંકુડાની ડાળ્યું ભૈરવ દાદા રંગે રમો આનંદે રમો. આ ધીમે ધીમે આવો, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો. મારા સતગુરુ સરકાર આવો રે. અલખ નિરંજન, અલખ નિરંજન. અરે ગુરુજી, મને માણસની બાઈસ આવે ગુરુજી.
અરે આયા કોઈ માણસ નથી.
અરે ગુરુજી, શા માટે જૂઠું બોલો છો? આપણી પરણકુટીની માનતાથી મને કોઈ નાના એવા કોણા બાળકની માટીની બાઈસ આવે ગુરુજી.
અરે તો તો તારી જાતે તપાસ કરી લે, જાતે તપાસ કરી લે, જાતે તપાસ કરી લે.
હાલો ગોદડી કે છે રે બાપા, ગોદડી કે છે, ગુરુજી નો ભેરવો ગોદડી કે છે. આ એ પરોઢ થયું ને એ પાંગર્યું માં, એ પરોઢ થયું ને પાંગર્યું માં, એ વનવાસળિયું બાકી રે. એ પરોઢ થયું ને પાંગર્યું માં. એવા એ આળસ મરડી ઓરડામાંથી એ રાધા રૂપાળી જાગી રે, એ પરોઢ થયું ને એ વાગર્યું માં એવા એ મારું રે.
અરે ભેરવા, તારી પણ વાત કેવી સત્ય છે. ગુરુભાઈ ગુરુભાઈને નો ના તે માટે હું તને મારતો નથી. સામે ગુફાની અંદર ભંડારું છે. ભાદરવી દશમનો મેળો ભરાશે નો પ્રસાદ તારા નામે આવશે. ભાદરવી અગિયારસનો મેળો ભરાશે નો પ્રસાદ મારા નામે આવશે. રાતને મારું વચન છે.
અરે હા, આ બાળક તો ચમત્કારી લાગે છે, તો લાય એને સામેની વાયમાં જળ ભરવા મોકલો.
અરે આહા,
અરે બાળક, લે સામે વાય છે તેમાંથી જળ ભરી આય.
અરે બહુ બાપ બાળના. અરે આહા, ગુરુ મહારાજે કેવો મંત્ર સાધ્યા છે? સાત ભાઈનું પાણી સાતમા પાતાળે પોકાડી દીધું. અરે ભાઈ માતા પ્રગટ થાવ. લેવો ગુરુજી પાણી.
અરે હા, બાળક તો ખરેખર ચમત્કારી છે. અરે બાળક, તારું નામ છે શું છે અને તારા માતા પિતાનું નામ શું છે?
અરે બાબાજી, હું તમને કહું, તમે સાંભળો. આજે બાળક કહું ને બાળના ભળો ને,
બાળક કહું ને જોગીડા સાંભળો ને,
કહું મારા દિલડાની વાત. બાળક કહું ને બાળનાથ સાંભળજો રે.
કહી દઉં મારા દિલની વાત. બાળક કહું ને જોગી સાંભળો ને,
એ આજે લાસા રે લક્ષ્મીને સગુણા રે નડી રે.
આજ લાસાને લખમી રે સવ ગુણ બેનડી રે.
સતગુરુ જોગી બાલા,
એવા
મારે લાસા રે લક્ષ્મીને સગુણા બે નડી રે.
સદગુરુ જોગી બાળીના લાસાને લખમી રે સવ ગુણ બેનડી રે.
અરે જોગી બાબા બાળના, જ્યારે તમે કંતા નામની ગોદડી મારી માથે ઉડાડી, તમારો હાથ મારા મસ્તક ઉપર પડ્યો તો નાથી મેં તમને મારા ગુરુ માની લીધા હતા. અને મારે ત્યાં બેન છે લાસા લક્ષ્મી સગુણા, અને મારથી મોટા મારા ભાઈ છે નામ વિરમદેવ છે, મારા પિતાનું નામ અજમલ રાજા છે, મારે માતાનું નામ મિનલદેવ છે, મારું નામ રામદેવ છે.
અરે આ ગુરુજી, તમને દક્ષિણામાં આપીશ. અવજર ભૂમિને ફરી વાર લાવીશ, એનું નામ હું રણુજા રાખીશ.
બહુ સારું.
હવે આખી અમારું આખ્યાન.